વાર્તા: સત્યનો ઇનામ. એક ગામમાં નાનકડો છોકરો અજય રહેતો હતો. અરે, ગરીબ હતો, પણ તેના દિલમાં સચ્ચાઈ અને મહેનત ભરપૂર હતી. એક દિવસ રસ્તા પર તેને એક નાની સોનાની થેલી મળી. અરે વાલા રે, આ તો સોનાના સિક્કા છે! તે વિચારે, હું તો હવે નવા કપડાં, મીઠાઈ અને રમકડાં ખરીદી શકું. હા હા! પણ પછી દિલમાં અવાજ આવ્યો, અજય,
આ તો તારો માલ નથી બેટા, કોઈનો ખોવાયો હશે, એને પરત કર.
અજયે થેલી લઈને સીધો ગામના વડા પાસે ગયો. થોડીવારમાં માલિક આવ્યો, ગામનો વેપારી. તે ખુશ થઈને બોલ્યો, બેટા, તું તો સોનાથી પણ કિંમતી છે. તારી સચ્ચાઈનો હું આભારી છું. તેણે અજયને ઇનામમાં નવી શાળાની પુસ્તકો અને નવા કપડાં આપ્યા. અજય હસ્યો અને મનમાં કહ્યું, વાહ, સચ્ચાઈથી મળેલું ઇનામ તો ખરેખર સૌથી મીઠું હોય છે.